જાળીદાર, સોફ્ટ, એકદમ નવા અને ક્રિસ્પી એવા રવા બેસનના પુડલા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા ગરમા ગરમ દહીં સાથે, ચટણી સાથે જો એકવાર આ રીતે શાકભાજીથી ભરપૂર પુડલા બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો અને અંદરથી એકદમ સોફ્ટ છે, બહારથી ક્રિસ્પી લાગશે અને શાકભાજીથી ભરપૂર છે તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પણ બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રવા બેસનના પુડલા બનાવવા માટે આપણે એક વાટકી રવો લેશું. તો અહીંયા ઝીણો રવો આવે તે મેં લીધો છે. જો ઝીણો ન હોય તો તમારે મિક્સર જારમાં ક્રશ કરી અને ઝીણો કરી લેવાનો. સાથે એ જ વાટકીથી આપણે બેસન લેશું. તો એક કપ બેસન અને એક કપ રવો લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે પાણી એડ કરવાનું છે. તો ખાસ પાણી આપણે પહેલાં ઘાટું બેટર રાખવાનું છે, એટલા માટે પાણી થોડું થોડું એડ કરતા જશું, મિક્સ કરતા જશું. બેસનમાં ગાંઠા ના પડે એના માટે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરીશું. તો વરસાદની સિઝનમાં તમે પુડલા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું, મિક્સ કરતી જાઉં છું. એકદમ આસાનીથી આ બેટર તૈયાર થઈ જાય છે. અને તમે બેસનના પુડલા તો ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતે રવા બેસનમાંથી શાકભાજીથી ભરપૂર જો પુડલા એકવાર બનાવી લેશો તો વારંવાર આ પુડલા ખાવાનું મન થશે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું. બેટર આટલું થીક રાખવાનું છે. હવે આટલું બેટર બનાવવામાં એક કપ પાણીની જરૂર પડી. હવે બેટરને આપણે એકથી બે મિનિટ સરસ રીતે ફેટી લેવાનું, જેથી એકદમ લાઇટ અને ફ્લફી થઈ જાય. અને જે આપણે રવો એડ કર્યો છે એને આપણે ફૂલવા માટે દસ મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખી દેશું, એટલે દસ જ મિનિટમાં આપણું બેટર તૈયાર થઈ જશે. હવે આપણે એકદમ હેલ્ધી બનાવવા માટે શાકભાજી એડ કરીશું. તો એ એક મોટી સાઈઝની મેં ડુંગળી લીધી, ઝીણી કટ કરી એડ કરી. આ બધા શાકભાજી એકદમ ઝીણા કટ કરીને લેવાના છે. કેપ્સિકમ અને સાથે મેં ટામેટું પણ લીધું છે. સાથે એક ઝીણું કટ કરેલું ગાજર, ગાજરને તમને ખમણીને પણ લઈ શકો છો. મેં ઝીણું કટ કર્યું છે. ફ્રેશ લીલા ધાણા, તીખાસ માટે લીલી મરચી અને થોડા સફેદ તલ અને પચવામાં એકદમ હળવા રહે એટલા માટે અડધી ટીસ્પૂન અજમા, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ. તો અહીંયા લીલા મરચાંનો અને ચીલી ફ્લેક્સ બંનેનો મેં યુઝ કર્યો છે. થોડા સ્પાઇસી હશે તો ખાવાની ખૂબ મજા આવશે. બધા શાકભાજીને સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આ પુડલા એકદમ સરસ જાળીદાર અને એકદમ પરફેક્ટ બને એના માટે હવે આપણે એમાં બેટર પતલું કરી અને પાણી એડ કરવાનું છે. પાણી એડ કરીશું એટલે પાણીના લીધે એકદમ સરસ એમાં બબલ્સ થશે. જ્યારે આપણે પુડલા પાથરશું અને એના લીધે જ તમારા પુડલામાં જાળી પડશે. તો બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને બેટરને આપણે પતલું કરી લેશું.
તો પહેલાં આપણે એક કપ પાણીનો યુઝ કર્યો અને અત્યારે આપણે અડધા કપ જેટલું પાણીની જરૂર પડશે. તો આટલું બેટર બનાવવામાં દોઢ કપ પાણીની જરૂર પડશે. તો બેટર આપણું પતલું થઈ ગયું. તમે જુઓ, બેટર આ રીતનું પાણી જેવું પણ પતલું નહીં અને પાણીથી થોડું ઘાટું એવું પતલું રાખવાનું છે. તમે ચમચીમાં લઈ અને જોશો તો તમને આઈડિયા આવી જશે. તો બસ હવે આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. તો એમાંથી આપણે એકદમ ઓછા તેલમાં, એકથી બે ટીપા તેલમાં જ પુડલા તૈયાર કરીશું. તો આ રીતે કોઈ પણ તવો લઈ લેવાનો, પેનમાં પણ બનાવી શકો, તવામાં પણ બનાવી શકાય. બસ બ્રશની મદદથી આપણે થોડું તવાને ગ્રીસ કરી લઈશું. જરૂર નથી, પણ પહેલી વાર પુડલા બનાવો ત્યારે જ તમારે તવાને ગ્રીસ કરવાનો રહેશે. પછી બીજા પુડલા તમે પાથરશો ત્યારે તમારે તેલનો બિલકુલ યુઝ નથી કરવાનો. અને આ રીતે કોઈ પણ વાટકો લઈ લેવાનો, વાટકાની મદદથી આ રીતે બેટરને સ્પ્રેડ કરતું જવાનું. તો એકવાર તમે જ્યાં બેટરને સ્પ્રેડ કર્યું હોય ત્યાં બીજી વાર તમારે એના ઉપર હાથ નહીં અડાડવાનો, એટલે એક સરખું બેટર સ્પ્રેડ થશે. જેવડી સાઈઝનું તમારે પુડલું પાથરવાનું છે એટલું તમારે બેટરને સ્પ્રેડ કરી લેવાનું. બહુ જાડું નહીં કરવાનું, એકદમ પતલું લેયર કરવાનું આ રીતે, અને સરખો શેપ આપી દેવાનો. તો અહીંયા મેં રાઉન્ડ શેપ સરસ રીતે આપી દીધો. હવે આપણે ઉપરથી ડ્રાય થવા દેશું. અહીંયા તમે જુઓ, તમે પુડલામાં કાણા દેખાતા હશે, એના લીધે જ એકદમ સરસ રીતે જાળી પડશે. હવે આ રીતે ઉપરથી સરસ એવું ડ્રાય થઈ ગયું. હવે તમને હું નજીકથી બતાવી દઉં, જે તમને કાચું દેખાય છે એને આપણે સારી રીતે કૂક થવા દેવાનું. પછી જો તમને તેલ થોડું કે ઘી એડ કરવું હોય તો કરવાનું, નહીંતર આ રીતે સાઈડને ચેન્જ કરી દેવાની. એકદમ સિમ્પલ છે, આસાનીથી ડીમોલ્ડ થઈ જશે, ચીપકશે નહીં અને પરફેક્ટ કલર સાથે આપણા પુડલા તૈયાર થશે. જો તમને આ રીતે ફાવે તો તમારે આ જ રીતે ફેરવી દેવાનું, નહીંતર તમારે પેનને ઉલટી કરી ડીશમાં લઈ અને પછી ફરીથી પુડલાને એડ કરવાનું, એટલે એક સરખું પુડલા ચેન્જ થઈ જશે અને તમે એની સાઈડને પણ ચેન્જ કરી શકશો. હવે બંને સાઈડથી તમારે જેટલું ક્રિસ્પી કરવું હોય એ રીતે કરી લેવાનું. પછી આ રીતે સરસ રીતે શેકાઈ જાય એટલે ગરમા ગરમ આ પુડલાને ચા સાથે, ચટણી સાથે, દહીં સાથે, ટોમેટો કેચઅપ સાથે, તમને જેની સાથે ભાવે તેની સાથે સર્વ કરી શકાય. વરસાદમાં ગરમા ગરમ આ પુડલા ખાવાની ખૂબ મજા આવે છે. તો તમે જો ક્યારે આ રીતે રવા બેસનના પુડલા ન બનાવ્યા હોય તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને એકવાર આ રીતે શાકભાજીથી ભરપૂર આ પુડલા બનાવી લેશો તો વારંવાર બનાવવાનું મન થશે, ખાવાનું મન થશે અને બધાને ખૂબ ભાવશે. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ત્યાં સુધીમાં મળીશું એક નવી રેસીપી સાથે. જો આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.